રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ વિભાગ અંતર્ગત જે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, એમાં ધોરણ એકથી પાંચમાં માત્ર પાંચ હજાર શિક્ષકોની જાહેરાત કરાઈ છે. વર્તમાન રાજ્યની શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યાની સામે ખૂબ જ ઓછી હોય, રાજ્યના ગામડા તથા અંતરિયાળ વિસ્તારોમાં બાળકોના શિક્ષણનો મુદ્દો અતિ ગંભીર બન્યો છે. સાથે જ પીટીસી પાસ ઉમેદવારોને છેલ્લા ઘણા વર્ષોથી ભરતી પ્રક્રિયામાં ખૂબ ઓછી ભરતી કરવાથી અન્યાય થયો છે. ચાલુ વર્ષમાં નેવું ટકાથી વધુ ઉમેદવારોની ઉંમર પૂર્ણ થવાના આરે હોય, જો ખાલી જગ્યાની યોગ્ય પૂર્તિ નહીં કરવામાં આવે તો કેટલાય ઉમેદવાર આજીવન બેરોજગાર બની રહેશે. આ ન્યાયસંગત માંગણી પર શાસન દ્વારા શીઘ્ર અનુકૂળ નિર્ણય લેવામાં આવશે તેવી બેરોજગારોએ ભવિષ્યના શિક્ષક બનવા માટે આ ન્યાયસંગત માંગણી પર તાત્કાલિક નિર્ણય લેવામાં આવશે તેવી માંગ છે.
નમસ્કાર. આજે અમે તમામ ઉમેદવારો ઉત્તર GUJARAT, મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાંથી આજના આ પવિત્ર માસ ચૈત્ર સુદ એકમના ચૈત્રી માસના દિવસે અહીંયા અમે બધા એકઠા થયા છીએ. GUJARAT રાજ્યમાં ધોરણ એકથી પાંચમાં એકવીસ હજાર ત્રણસો ને ચોપન ખાલી જગ્યા છે. તેની સામે માત્ર સરકારે પાંચ હજારની જ ભરતી જાહેર કરી છે. અમે આજ દિન સુધી છેલ્લા છ સાત મહિનાથી વારંવાર ગાંધીનગરમાં આંદોલનો કર્યા છે, આવેદન આપ્યા છે. GUJARAT નો કોઈ જિલ્લો અમે ખાલી રાખ્યો નથી. જ્યાં આગળ અમે મામલતદાર હોય, જિલ્લા પ્રમુખ હોય, શિક્ષણ મંત્રી હોય, દરેકે દરેક જગ્યાએ અમે આવેદન આપ્યા છે. છતાં પણ આજ દિન સુધી સરકાર તરફથી અમને આ માત્ર પચાસ ટકા મહેકમ પ્રમાણે અમારી જે માગણી છે એ પ્રમાણે સરકારે જગ્યા પૂરી કરવા માટે કોઈ અમને હકારાત્મક જવાબ આપ્યો નથી. અમે આ ઉમેદવારો હવે છેલ્લે થાકીને મા અંબાના શરણે આવ્યા છીએ. આખા જગતજનની પર જે દરેક લોકોનો વિશ્વાસ છે એવો વિશ્વાસ આજે મને પૂરો થતો એવું દેખાય છે. મા જગતજનની અંબે માતા અમારી આ મનોકામના પૂર્ણ કરશે, સરકાર સુધી એમની આ વાત પહોંચાડશે. અને સરકારની અમારી નમ્ર અપીલ છે કે GUJARATની અંદર હાલ એકવીસ હજાર ત્રણસો ને ચોપન જે જગ્યા ખાલી છે એની અંદર પચાસ ટકા મહેકમ પ્રમાણે દસ હજાર કરતાં પણ વધારો આપે એવી મારી એક છેલ્લી ઈચ્છા છે. તમે જોઈ શકો છો કે છેલ્લા આ ઘણા સમયથી અમારી માગણી છે, સરકારે કોઈ હજુ હકારાત્મક જવાબ આપ્યો નથી. અમે બધા જ ઉમેદવારો ફક્ત એકાદ વર્ષ પછી અમારી ઉંમર અમારી ઉંમર પણ પૂરી થઈ જવાની છે. સરકાર પરીક્ષા લેશે, લઈ નહીં લે એમ નથી, પરંતુ અમે આવનાર ભરતીમાં ફોર્મ પણ નહીં ભરી શકીએ. અમારા માતા પિતાએ અમને ખરેખર કાળી મજૂરી કરી અને જે પીટીસી કરાવી હતી, પંદર પંદર વર્ષ સુધી અમે કાગડોળી આ નોકરીની રાહ જોઈને બેઠા છીએ. અમને ખરેખર એવું લાગે છે કે અમારી મજૂરી ઉપર, અમારી મહેનત ઉપર પાણી ફરી વળશે, પણ ના, નહીં ફરી વળે. તમને સામે દેખાય છે, મા અંબા માતા અમારી મનોકામના પૂર્ણ કરશે.
હું પીટીસી ટેટ વન પાસ ઉમેદવાર અલ્પા વાડકર છું. અમે આજે બનાસકાંઠા, મહેસાણા અને પાટણ ત્રણ જિલ્લાના બધા જ ઉમેદવારો, ટેટ વન પાસ ઉમેદવારો, જે અમે આજે મા અંબાના દર્શને અને અમે અમારી માંગ રજૂ કરવા આવ્યા છીએ. અમે મા અંબાની વિનંતી કરવા આવ્યા છીએ કે અમે સરકારને કેટલીય વાર અમે રજૂઆત કરી, આંદોલનો કર્યા કે આવેદનો આપ્યા, કલેક્ટરને પણ આવેદનો આપ્યા પોતાના જિલ્લામાં, છતાં પણ અમારી માંગ સ્વીકારાઈ નથી અને સરકારે ધ્યાનમાં પણ લીધી નથી.
એટલે અમે આજે જગતજનની મા અંબાના, સનાતન ધર્મ હિન્દુ જે મા અંબાના દર્શનથી અને એનાથી જે પૂર્ણ મનોકામના પૂર્ણ કરે છે, એના દ્વારા અમે આજે માની અંબાને મનોકામના પૂર્ણ કરવા માટે આવ્યા છીએ. અમારી બસ એક જ માંગ છે કે એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યાઓ ટેટ વન પાસ ઉમેદવારોની જે ખાલી છે એ અમને પચાસ ટકા વધારો કરીને ભરી આપે સરકાર, અને આજે અમારી મા અંબા અમારી આ મનોકામના પૂર્ણ કરે. મેં પીટીસી ટેટ બે હજાર આઠમાં કર્યું હતું, આજે કદાચ પંદર વર્ષ થઈ ગયા છે, છતાં પણ સરકારની જે ઓછી અયોગ્ય ભરતીના કારણે અમે આજ સુધી જો લાગ્યા જ નથી નોકરીમાં, કારણ કે હજારની ભરતી કરે, પંદરસોની ભરતી કરે, એના કારણે અને રિપીટેશન આ બધાના કારણે અમારી આજે હજી પણ અમારી ભરતીમાં અમારે નંબર આવ્યો નથી. તો અમે મા અંબાને બસ આટલી જ પ્રાર્થના કરીએ છીએ અને સરકારની સરકાર સામે પણ અમારી આ માંગ જાય અને સરકાર અમને જગ્યા વધારો આપે એવી અમે આશા રાખીએ છીએ.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.